જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક maruti Suzuki Wagonr ગાડી વેચાણ માટે આવેલી છે, એ પણ એલએક્સઆઈ વર્ઝન સાથે જ maruti Suzuki Wagonr વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ મિત્રો વેગનર આપી દેવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. વેગનર ગાડીની બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારી ગાડી ખરીદવી હોય તો તમે ખાલી એકવીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને આ વેગનર ગાડી લઈ જઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં જ વેગનર આપી દેવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. કંપની ફિટિંગ સીએનજી વાળી વેગનર વેચવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો આ વેગનર વેચવાની છે, maruti Suzuki Wagonr બે હજાર સત્તરનું મોડલ અને વન ઓનર ગાડી છે. સાચવેલી ગાડી છે, કંપની ફિટિંગ સીએનજી રહેશે, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી વેગનર છે. જો મિત્રો તમારે વેગનર ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર મળશે છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર, તે આ વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. તમે તેમનો કોન્ટેક કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ વેગનર ખરીદવાની ઈચ્છા હોય, બે હજાર સત્તરનું મોડલ, વન ઓનર ગાડી, વ્હાઇટ કલરમાં તમે વેગનર જોઈ શકો છો. કંપની ફિટિંગ સીએનજી ગાડી છે, બે હજાર પચીસ સુધીનો વીમો પણ શરૂ છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે, તેમજ અત્યાર સુધીમાં ગાડી બ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે, તેમજ વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ વેગનર ગાડીની કિંમત ફોન પર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે, બ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી અને ટાયર બધા ગુડ કન્ડિશનમાં, અને લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. સાચવેલી ગાડી છે. જો મિત્રો તમારે વેગનર ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. કિંમત ફોન પર થઈ જશે. બાકી તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. કંપની ફિટિંગ સીએનજી છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો આ વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.